આ વિડીયોમાં આપણે ભારતે અપનાવેલી બિનજોડાણવાદી ચળવળ વિશે જોવાનું છે. એટલે કે બિનજોડાણવાદી ચળવળ શું હતી, એની સ્થાપના કરવા પાછળનો હેતુ શું હતો, એની સ્થાપના કરવામાં કોની કોની ભૂમિકા હતી, એના વિશે હાલ આ વિડીયોમાં આપણે જોવાનું છે. તો શરૂઆત કરીએ એ પહેલાં થોડોક ઇતિહાસ આપણે જાણી લઈએ કે આજે બિનજોડાણવાદી ચળવળ જે સંસ્થાની સ્થાપના કરી NAM, Non Aligned Movement જેને ઇંગ્લિશમાં કહેવામાં આવે છે અને એનું શોર્ટ નેમ થાય છે NAM. તો હવે બીજા વિશ્વયુદ્ધ પછી બન્યું હતું એવું કે જે સમગ્ર વિશ્વ હતું એ બે જૂથમાં વહેંચાઈ ગયું હતું. એક જૂથ હતું અમેરિકાનું, અને આપણે જાણીએ છીએ કે અમેરિકાની અંદર લોકશાહી પ્રણાલી છે અત્યારે, અને ત્યારે પણ અમેરિકાની અંદર લોકશાહી પ્રણાલી હતી. જ્યારે એની સામે જે બીજું જૂથ હતું એ રશિયાનું હતું, અને રશિયાની અંદર સામ્યવાદી શાસન પ્રથા છે. તો જે વિશ્વ હતું એ વિશ્વ એ બે ભાગમાં વહેંચાઈ ગયું. કોઈક અમેરિકામાં જોડાયું તો કોઈક રશિયાની અંદર જોડાયું, અને બંને વિરોધી મહાસત્તાઓ, જોઈ જ શકો છો, આ લોકશાહી, આ સામ્યવાદી, તો બંને વિરોધી મહાસત્તાઓ અલગ અલગ લશ્કરી જૂથો હતા. તો કોક દેશો રશિયામાં જોડાવાનું પસંદ કરતા હતા તો કોક દેશો અમેરિકામાં જોડાવાનું પસંદ કરતા હતા. હવે જોડાતા હતા એટલા માટે કારણ કે જે બધા નાના નાના દેશો હતા એમને પોતાના દેશોનો બચાવ કરવા માટે અને ફરીથી ગુલામ ન બને, ફરીથી કોઈ આક્રમણ ન કરે એ હેતુસર કોઈ અમેરિકાની વિચારસરણીમાં જોડાતું હતું તો કોક રશિયાની વિચારસરણીમાં જોડાતું હતું. પરંતુ કેટલાક દેશો એવા હતા કે જે ના તો અમેરિકામાં જોડાયા હતા, ના તો રશિયાની વિચારસરણીમાં જોડાયા હતા. તો વિશ્વમાં કોઈ પણ સત્તા જૂથ કે લશ્કરી જૂથમાં નહીં જોડાયેલા રાષ્ટ્રો એ બિન જોડાયેલા રાષ્ટ્રો તરીકે ઓળખાય છે, અને તેમને જે નીતિ અપનાવી હતી એમને બિન જોડાણવાદી નીતિ તરીકે ઓળખવામાં આવે છે. નામ પરથી જ ખબર પડી જાય, બિન જોડાણવાદી એટલે કે ના અમેરિકામાં જોડાવું, ના રશિયામાં જોડાવું, પોતે સ્વતંત્ર રહીને પોતાના દેશનો વિકાસ કરવો, એવા દેશો બિન જોડાણવાદી દેશો તરીકે ઓળખાયા. અને તેમને જે વિદેશ નીતિઓ અપનાવી હતી તેમને બિન જોડાણવાદી નીતિ તરીકે ઓળખવામાં આવે છે.
આ નીતિની અંદર ઘણા બધા દેશોનો સહકાર રહેલો છે અને અમુક દેશો એવું માનતા હતા કે કોઈ એક મહાસત્તાની વિચારસરણીમાં જોડાયા વગર, એટલે કે ના તો અમેરિકામાં ના તો રશિયામાં, એ બંને દેશો જે હતા, જે જૂથો હતા, એમની જોડે જોડાયા વગર દરેક રાષ્ટ્રો તટસ્થ રહીને એકબીજા દેશનો સહકાર સાધીને પોતાના દેશનો સર્વાંગી વિકાસ કરવો જોઈએ. એટલે કે કોઈના દેશ બીજા દેશ ઉપર ડિપેન્ડ ના રહેવું જોઈએ પૂરેપૂરું. એક દેશ બીજા દેશનો સહકાર આપે અને સામે સહકાર લે બી, અને એ રીતે પોતાના દેશનો વિકાસ સાધે, એટલે કે તટસ્થ રહે, કોઈની સાથે ભેદભાવ નહીં રાખવાનો. તો મોટાભાગના દેશો આવું ઈચ્છતા હતા. તો એ સમયે ભારતના વડાપ્રધાન જવાહરલાલ નહેરુ, ઘાના દેશના રાષ્ટ્રપતિ ક્વેમ, ઇજિપ્તના રાષ્ટ્રપતિ કર્નલ નાસર, ઇન્ડોનેશિયાના રાષ્ટ્રપતિ સુકર્ણો અને યુગોસ્લાવિયાના રાષ્ટ્રપતિ માર્શલ ટીટો, તો આ લોકોએ બિનજોડાણવાદી નીતિને પ્રબળ સમર્થન આપ્યું અને એમની વચ્ચે વિચાર વિમર્શ થયા અને પરિણામે ઇન્ડોનેશિયા દેશના બાંડુંગ ખાતે એક તટસ્થ રાષ્ટ્રોની પરિષદ યોજાઈ, જે સાલ હતી 1955. આજે મેં તમને નામ કીધા ને, Marshal Tito, Colonel Nasser, Sukarno, Nehru, Kwame, તો આ બધા દેશો, આ બધા જે રાષ્ટ્રપતિને જે વડાપ્રધાન હતા એમની એક પરિષદ યોજાઈ 1955માં બાંડુંગ ખાતે. એ સિવાય પણ એશિયાના 23 અને આફ્રિકાના 6 દેશો એના જુદા જુદા પ્રતિનિધિઓએ ત્યાં આગળ આ સંમેલનની અંદર હાજરી આપી હતી અને અંતે ચર્ચા વિચારણા કરીને 1961માં બેલગ્રેડ ખાતે નહેરુના નેતૃત્વ નીચે બિન જોડાણવાદી આંદોલન એટલે કે NAM, Non Aligned Movement સંસ્થાની સ્થાપના કરવામાં આવી. ઇન્ટરનેશનલ આપણે આ સંસ્થા કહી શકાય, ઇન્ટરનેશનલ ઓર્ગેનાઇઝેશન છે જે વૈશ્વિક સ્તરે કામગીરી કરે છે અને અત્યારે હાલમાં પણ આ સંસ્થાનું અસ્તિત્વ છે, જેનું સંમેલન અલગ અલગ દેશોની અંદર યોજાતું હોય છે, જે આપણે પાછળ જોઈશું. એ સંમેલનની અંદર બધા દેશના પ્રતિનિધિઓ ભેગા થાય, ચર્ચા વિચારણા કરે અને અમુક આંતરરાષ્ટ્રીય મુદ્દાઓનું સમાધાન લાવવાની કામગીરી કરતા હોય છે.
તો આવી રીતે 1961માં બેલગ્રેડ ખાતે યોજાયેલી પરિષદમાં વિધિસર રીતે બિનજોડાણવાદી આંદોલન સંસ્થાની સ્થાપના થઈ. પ્રથમ વડાપ્રધાન જવાહરલાલ નહેરુના નેતૃત્વ હેઠળ ભારતે બિનજોડાણવાદી વિદેશ નીતિ અપનાવી અને આને નેતૃત્વ પૂરું પાડ્યું. એટલે સારી બાબત કહેવાય કે આ સંસ્થાને નેતૃત્વ જવાહરલાલ નહેરુએ પૂરું પાડ્યું. નહેરુ માનતા હતા કે કોઈ પણ સત્તા જૂથ કે લશ્કરી જૂથમાં જોડાવાને બદલે તટસ્થ રહેવાથી રાષ્ટ્રોનું હિતોનું વધારે સારી રીતે રક્ષણ થઈ શકશે. એટલે કોઈ એક જૂથમાં જોડાયા કરતા સ્વતંત્ર રહીને પોતાનો સર્વાંગી વિકાસ એ સરળતાથી સાધી શકશે. અને ભારતની માન્યતા રહી છે કે વિશ્વના બે હરીફ સત્તા જૂથો લશ્કરી જોડાણમાં વિભાજન વિશ્વ શાંતિ માટે ખતરારૂપ છે. જો આખું વિશ્વ બે ભાગમાં વહેંચાઈ જશે, વિરોધાભાસ વિચારસરણી, વિરોધાભાસવાળું લશ્કર, તો એ વિશ્વ શાંતિ માટે ખતરારૂપ છે. તો આંતરરાષ્ટ્રીય શાંતિ, સલામતી અને સહકાર માટે દેશે તટસ્થ રહેવું જોઈએ. અને આજે વિશ્વના સૌથી વધુ દેશો આ જૂથના સભ્ય છે, બિન જોડાણવાદી જૂથના સભ્યો. અને મલેશિયાના કુઆલાલંપુર ખાતે 13મું શિખર સંમેલન યોજાયું હતું 2003ની અંદર, જે ટેક્સ્ટ બુક પ્રમાણે 2003 આપેલું છે, પણ આપણે તાજેતરની માહિતી જોઈએ તો 2020માં ઓનલાઈન શિખર સંમેલન યોજાયું હતું, જે કોરોનાના કારણે ફિઝિકલી એનું શિખર સંમેલનનું આયોજન નહોતું કરવામાં આવ્યું, પણ જે આની અંદર જોડાયેલા જે સભ્યો હતા એમની એક ઓનલાઈન મિટિંગ રાખેલી હતી. એની અંદર 2020માં વિવિધ મુદ્દે ચર્ચા કરી હતી અને આપણા ભારત તરફથી વડાપ્રધાન નરેન્દ્ર મોદી એમને અમુક આંતરરાષ્ટ્રીય મુદ્દા ઉપર ચર્ચા કરી હતી. તો આ રીતે આમ જોવા જઈએ બુક અનુસાર તો 13મું શિખર સંમેલન 2003માં ભરાયું હતું અને આપણે તાજેતરની માહિતી પ્રમાણે જોઈએ તો છેલ્લું શિખર સંમેલન 2020ની અંદર ભરાયું હતું. તો આ હતું NAM, બિનજોડાણવાદી ચળવળ. જો કોઈ તમને આને રિલેટેડ કોઈ ક્વેશ્ચન હોય તો મને કોમેન્ટ બોક્સમાં પૂછજો, હું ચોક્કસપણે આન્સર આપીશ. જો તમને કંઈક જાણવા મળ્યું હોય, લાઈક અને તમારા મિત્રોને શેર કરજો.